ઇસ્ટા જ્વેલ્સ એલએલપી દ્વારા નવા ચેનલ સ્ટોર ઇસ્ટાના લોન્ચની જાહેરાત કરવામાં આવી છે ગાંધીનગરમાં સરગાસણ ખાતે પ્રથમ શોરૂમ શરૂ કરીને સંસ્થાએ સત્તાવાર વિસ્તરણની જાહેરાત કરી છે આધુનિક ડિઝાઇન અને પારંપરિક શિલ્પકલાના સમન્વય સાથે ઇસ્ટા હવે તેના પ્રથમ ફ્લેગશીપ રિટેલ શોરૂમ સાથે ગાંધીનગરના ઝડપથી વિકસતા માર્કેટમાં પ્રવેશી રહી છે જ્યાં આત્મા અને સ્ટાઇલનો સમન્વય થાય છે એ દ્રષ્ટિ સાથે ઇસ્ટા ભવ્ય અને ભાવનાત્મક રીતે જોડાયેલી જ્વેલરી પ્રસ્તુત કરવાનું લક્ષ્ય ધરાવે છે આ

આપણે પોતાનો પરમ છે છ તારીખ ને ઓપનિંગ છે એમાં અમારી સ્પેશિયલ ઓફર છે બાય વન ગેટ વન ફ્રી અને અમારો ઇન્ટ્રોડક્શન એવું આપી શકે કે અમે બજારની અંદર નવી એક આજના જનરેશનને અનુકૂળ આવ્યું ડિઝાઇન કલેક્શન અને એમના બજેટને અનુરૂપનું લોન્ચિંગ કરી રહ્યા છે જેમાં તમને ઓલ ઇન્ડિયાની સારામાં સારી કલેક્શન પ્લસ ઇમ્પોર્ટ

आज तमीने फेरोचे विषय बात केली तो जे समज बनाय जायछो जे हेन्डीक्राफ्ट छे अरे कई क्या चारी तो है। क्या देशांातून काही आयात करवा मागतो टोटल साहेब हेन्डीक्राफ्ट मध्ये साडे मशीन मेड पण असे छे क्या अ मॅक्सिमम आपरो પોતાનો इंडियानी जेने क्या के सुकियोनी आयटम तथा इम्पोर्टरो पासे थी तुर्की छे जे जारी सिंगापूर इटालियन जे भी प्रोडक्टो सारे बाजार मावते अमा आम्ही तम्मे बेस्ट कलेक्शन